એક એક ગામમાં 500 500 પશુઓના મોત. બનાસકાંઠામાં ખરવા મોસાના રોગે હાહાકાર મચાવ્યો. દરરોજના 20થી 25 પશુઓના મોત આખા 20ના આંકડો જ પસાર થાય છે કે બનાસકાંઠામાં ખેડૂતોની માઠી દશા બેઠી હોય છે કે એક પછી આફતો આવી જઈ રહી છે. પહેલા વાવાઝોડાની નુકસાન, પછી માવઠાની નુકસાન અને હવે પશુ ફેલાતા રોગચાળાથી નુકસાન. મોટાભાગે પશુપાલનનો નભતા જિલ્લામાં લંપી બાદ હવે ખરવા મોસાના રોગે ભરડો લીધો છે. આ ગામ દીઠ બે નહીં 400થી 500 પશુઓના મોત થતા હોવાનું પશુ લોકો જણાવી રહ્યા છે કે બીજી તરફ મોડા મોડા જગાયેલા તંત્રને રસીકરણ શરૂ કરેલા કેટલાક પશુઓ પણ મર્યા છે જે જાણકારી મેળવવા શરૂ કર્યું છે કે આ બનાસકાંઠા જિલ્લામાં મુખ્યત્વે ખેતી પશુપાલનમાં વ્યવસાયને વરેલો આ જિલ્લામાં એક મોટો વર્ગ છે કે પશુપાલક થકી પોતાનું ગુજરાન ચલાવે છે કે ત્યારે આ જિલ્લામાં મોટાભાગના ગામડાઓમાં પશુઓનો ખરવા મોસાના નામનો રોગ ફેલાઈ રહ્યો છે કે જેમાં પશુઓના ખાસ કરીને ભેંસોના ટપોટપ મોત થઈ રહ્યા છે, જેના કારણે પશુઓના રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. ત્યારે દિવસમાં ભાસ્કર રિપોર્ટ મુકેશભાઈના ગામના મુલાકાત લઈને પરિસ્થિતિ મેળવી રહી છે કે આવા એક પશુપાલક સાથે વાતચીત કરી રહ્યા છે, જેમના કેટલાક પશુપાલનમાં આવે જેમનું ઘર પશુઓના પર ચાલતું નથી અને પશુના મોતને ભેટ હવે ઘર ચલાવવું પછી બની રહ્યું છે. અને આમ અંગે જમડા ગામના સરપંચ સીએમ ભૂપેન્દ્ર પટેલે પત્ર લખીને રજૂઆત પણ કરી છે.